જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. આજે આપણે દેશી ચણાનું શાક બનાવીશું, જેવું લગ્ન પ્રસંગમાં બને એવું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં અહીંયા આ ચણા લઈ લીધા છે અને એને મેં આખી રાત પલાળ્યા હતા અને કુકરમાં પાણી મૂકી દીધું છે. હવે પાણી ગરમ થાય એટલે આપણા ચણા આમાં ધોઈને આપણે નાખી દઈશું. આપણા ચણા થોડા થોડા ડૂબે એટલું પાણી આપણે આમાં નાખ્યું છે અને 1 ચમચી મીઠું નાખ્યું છે. હવે આપણે કુકર બંધ કરી અને 7 વિસલ કરી લઈશું. આપણા ચણા અડધા ચડી ગયા છે એટલે આપણે આમાં 3 મીડિયમ સાઇઝની ડુંગળી આ રીતે 4 ભાગમાં કટ કરીને નાખવાની છે, જેથી કરીને આપણો રસો સરસ જાડો થશે. આ રીતે 4 ભાગમાં, એક ડુંગળીના 4 ભાગ કરી અને આપણે આ ડુંગળી આમાં નાખી દઈશું. ચણા અધકચરા આપણા અડધા ચડી ગયા છે અને હવે આપણે ઢાંકણ બંધ કરી અને પાછી 3 વિસલ કરી લઈશું. આપણા ચણા સરસ બફાઈ ગયા છે. આ રીતે આપણે ડુંગળીને તોડી લઈશું. ડુંગળી પણ સરસ બફાઈ ગઈ છે. આ રીતે અંદર ચમચો આપણે ફેરવશું એટલે સરસ એક રસ થઈ જશે બધું અને રસો પણ જાડો થશે. આ રીતે આપણે બધું મિક્સ કરી લેવાનું છે. ચણા સરસ આપણા બફાઈ ગયા છે. પલાળેલા હોય એટલે ચડતા બફાતા વાર નથી લાગતી અને એકદમ સરસ બફાય છે. ચલો હવે આપણે મસાલો કરી લઈએ. આપણે કઢાઈ લઈ લીધી છે અને કઢાઈમાં 4 મોટી ચમચી તેલ નાખ્યું છે. હવે આપણે એમાં રાઈ નાખીશું 1 ચમચી અને પછી આપણે એમાં જીરું નાખીશું અને અહીંયા મેં આ સૂકા મસાલા લીધો છે, જેમાં એક અને આદુ લસણની પેસ્ટ નાખીશું, તળી લઈશું. સંતળાઈ જાય એટલે આપણે આમાં 2 મેં લીલા મરચાં લીધા છે અને આ કોથમીરની દાંડલી લીધી છે એ નાખીશું. અને અહીંયા મેં આ મસાલા પલાળીને રાખે છે એ નાખીશું. એમાં હળદર, ધાણા જીરું અને લાલ મરચું હતું. અહીંયા મેં 2 ટમેટાં લીધા હતા, તેની અમે આ રીતે પ્યુરી કરી લીધી છે, એકદમ ઝીણા પીસી લીધા છે, એ નાખીશું. જ્યાં સુધી આપણા મસાલા ચડે છે આપણા મસાલા ચડવા દઈશું. આપણે આમાં એક મસાલો સરસ થઈ ગયો છે એકદમ. આપણે મસાલાએ તેલ પણ છોડી દીધું છે. આપણે આપણા ચણા જે બાફીને રાખ્યા હતા એ નાખીશું. આપણે 2 થી 3 મિનિટ સુધી આને ઉકળવા દઈશું. સરસ ઉકળી ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને લીંબુનો રસ આપણે નાખી દઈશું. બંધ કર્યા પછી જ લીંબુ નાખવું, કરીને લીંબુના પોષક તત્વો ઉડી નથી જતા. આપણે ઉપર ધાણા નાખીશું, ગરમ સર્વ કરશું. તૈયાર છે આપણું દેશી ચણાનું શાક, એકદમ ટેસ્ટી એવું, જેવું લગ્ન પ્રસંગમાં બને છે એવું. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.